આશ્ચર્યની વાતો એ જોવા મળી છે કે દેડિયાપાડાના તાલુકાના તાપદા ગામે સરકારી શાળાની હોસ્ટેલમાં બાળકો જાતે છે હોસ્ટેલમાં રસોઈયા નથી પૂરતા શિક્ષકો નથી ગૃહપતિની ફરજ ચોકીદાર બજાવે છે જે બાળકોની સંભાળ રાખે છે ગૃહપતિ અને રસોઈયા વિનાની હોસ્ટેલમાં પાણી ભરવા વાળા સ્ટાફ સફાઈ કરવા વાળા બહેનો રસોઈનું કામ કરે છે અમારું ધ્યાન દોરવું જોઈએ જે મારા ધ્યાન પર આવતા મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને આ સ્કૂલની હાલત બાબતે લેખિત રજૂઆત કરે છે સરકારી માધ્યમિક શાળાઓમાં વિષય વાર શિક્ષકોનો સ્ટાફ ગૃહપતિ

ડેડીયાપાડા તાલુકાના તાબદા ગામે એક પાર્ટીના કાર્યક્રમમાં મારે જવાનું થયું ને પાર્ટીનો કાર્યક્રમ પૂરો થયા પછી એ માધ્યમિક સ્કૂલ ત્યાં આવેલી છે નવથી થી બાર ધોરણ સુધી અને બહુ પંદર વર્ષ ઉપર એક બિલ્ડિંગ બનેલું બહુ સરસ બિલ્ડિંગ બનાવેલું પણ જેથી શું કંઈ બિલ્ડિંગ બનાવવામાં કોઈક ને કોઈક કોન્ટ્રાક્ટરોએ કંઈક ખામી રાખી હશે એના કારણે હોસ્ટેલ બિલ્ડિંગ સાવ જર્જરીત થઈ ગયું છે હોસ્ટેલ બિલ્ડિંગમાં પેલા કૂતરાથી માંડીને બલાડાથી માંડીને જંગલી પશુઓ અંદર રહે એ પ્રકારનું આખું વાતાવરણ આસપાસ બધું ઘાસ ઉગી નીકળ્યું તો ત્યાંના છોકરા જે ખરેખર જે સ્થિતિમાં રહે છે એ જોઈને મને ભારે દુઃખ થયું પછી હોસ્ટેલના છોકરા સાથે મુલાકાત કરી તો રજાનો દિવસ હતો એટલે સ્વાભાવિક શિક્ષકો કોઈ ના હોય પરંતુ પટરાવાળો હતો વોચમેન હતો એ વોચમેન ના આધારે રાત્રિ મુકામ કે પછી છોકરાઓને સંભાળ રજાના દિવસોમાં પણ વોચમેન રાખતો પછી જમવા બાબતનું પૂછ્યું મેં છોકરાઓ કીધું કે જમવાનો એક

પૂરતા શિક્ષકો પણ નથી વિદ્યાર્થીને જ્યારે પૂછ્યું તો જમાનું તમે કઈ રીતના બનાવો છો તો વિદ્યાર્થીએ એ પ્રકારનું કહ્યું કે અમે અહીંયા પાણી ભરવાવાળી પટાવાળા બેન છે તો એની સાથે રહી અને અમે જમવાનું બનાવી છે સાંજવારનો અને તેમાં પણ દુઃખ સાથે મારે કહેવું પડે કે એક ટાઈમ પણ શાકભાજી નહીં આજે લીલા શાકભાજી નહીં તો વિદ્યાર્થીઓને ક્યાંથી પૌષ્ટિક ખોરાક મળવાનો આ સ્થિતિ ત્યાં સરકારી માધ્યમિક હાઈસ્કૂલની છે સરકારી માધ્યમ સ્કૂલ તો આ બાબતે મેં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ઢીંડોર સાહેબને પત્ર લખ્યો છે સરકારે મોટા પ્રમાણે સ્કૂલો તો બનાવી દીધી છે બહુ સારી વાત છે એના માટે પણ જ્યાં જ્યાં પૂરતા શિક્ષકો હોવા જોઈએ કે બાકીના બીજા પૂરતો સ્ટાફ હોવો જોઈએ હોસ્ટેલ હોય તો ત્યાં ગૃહપતિ હોવા જોઈએ તે નથી જેના કારણે જે ઉદ્દેશ્ય છે કે છોકરાનું સારું ઘડતર થાય એને સારો ખોરાક મળે સારું શિક્ષણ મળે એ ઉદ્દેશ્ય પૂર્ણ થતો નથી જો તે જગતાપ નેશન પ્લસ ન્યૂઝ રાજપીપલા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર